Audio Jungle. Audio Jungle.
બાંગ્લાદેશમાં શેખ હસીના સરકારને અલોકતાંત્રિક રીતે બરખાસ્ત કર્યા પછી હિન્દુઓ પરના અત્યાચારોમાં ભારે વધારો થયો છે. હિન્દુ ધાર્મિક સ્થળોને નિશાન બનાવીને તોડફોડ કરવામાં આવી રહી છે. હિંસા અને હત્યાની ઘટનાઓમાં વધારો થયો છે અને ધર્મ પરિવર્તન જેવા ગંભીર અપરાધો થઈ રહ્યા છે. આ પરિસ્થિતિ ખૂબ જ ચિંતાજનક છે અને આંતરરાષ્ટ્રીય સમાજ માટે પણ શરમજનક છે. સરકારની જવાબદારી છે કે તે પોતાના નાગરિકોની સુરક્ષા કરે અને કોઈપણ પ્રકારના અત્યાચારોને રોકે. આ અત્યાચારના વિરુદ્ધમાં ઇસ્કોનમાં સંત શ્રી ચિન્મય કૃષ્ણદાસજીના નેતૃત્વમાં શાંતિપૂર્ણ વિરોધ કરતા હિન્દુઓ પર પણ અત્યાચાર કરી સંત શ્રીને ખોટી રીતે જેલમાં ધકેલી દીધા છે, જે કૃત્ય પણ અમાનવીય છે. જેના વિરોધમાં જૂનાગઢ હિત રક્ષક મંચ દ્વારા જૂનાગઢમાં રાણી લક્ષ્મીબાઈના સર્કલથી કલેક્ટર કચેરી સુધી મૌન રેલી સાથે સમગ્ર હિન્દુ સમાજ સાથે મળી એક બહોળી સંખ્યામાં આવેદન અપાયું.
Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare
Krishna Hare Krishna Hare Hare Rama Hare
Hare Krishna Hare Krishna.
Hare Krishna
Hare Krishna
Hare Krishna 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 Hare Hare Rama Hare Rama Rama Rama
Hare Krishna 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 Hare Hare Rama Hare Rama Rama Hare
Jai Shri Ram Jai Jai Shri Ram. Hare Krishna. हम संकीर्तन करेंगे, फिर जब आप लोग बोलेंगे हम चलेंगे। हरे कृष्णा हरे कृष्णा हरे हरे राम
Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare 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 Rama Hare Rama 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Hare
Nitai Gauranga Nitai Gauranga
Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga Nitai Gauranga
Gauranga Gauranga Gauranga Gauranga Gauranga
Gauranga Gauranga
Gauranga Gauranga Gauranga
Gauranga Gauranga Gauranga Gauranga
Gauranga Gauranga Hari Bol Hari Bol
Nitai Gaura Hari Bol Hari Bol Hari બોલ, હરિ બોલ.
दोनों हाथ उठा के बोले हरे राम राम हरे हरे, भारत माता की, भारत माता की जय। श्री राम, जय श्री राम, जय जय श्री राम। हरि बोल निताई गौर प्रेमानंद हरि बोल।
પર્સન્ટ હતી હું એક પરથી રાતનો રોકડી
મોબાઈલ પેલા ખાઈ ગયો એને શું કરવાનું?
હું
કરી જ નાખવાનો હોય તરત જ.
મને એક રૂપિયો કોઈ નથી દીધો હતી, લેકિન વાતું લે કે તમે કે કોઈ
આપા હશે ભાઈ. હવે જો ભાઈ, અમે એવા તો કેટલા વહી ગયા ને કેટલા આવીને વહી ગયા, એ ઉપાધિ જ નથી કરતા રવિભાઈ.
અમને કોઈ આઠાને નથી દીધા, ખાલી પેટ્રોલ ના દીધા હોય.
નથી બાજુમાં ઉભો જો, જો બાજુમાં ઉભો પૂછ ક્યાં આવે કે હે એટલે આ અડધા આમ કા નીકળ્યા?
વાયાથી અવાજ આવે પાછળથી.
Krishna Hare Hare Ram Hare Ram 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 Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare Ram Hare Ram.
કીધું કે ભાઈ સેટ મોબાઈલ સાઈડમાં રાખજે, હા મીડિયા વાળાને ખબર હોય ને.
ઘણા સમય થયા આપણે જોઈ રહ્યા છે કે બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર જે અત્યાચાર થયા છે, અને હમણાં થોડા સમય પહેલા ઇસ્કોન મંદિરના અમારે પૂજ્ય સ્વામીશ્રીની ધરપકડ થઈ અને એ સંદર્ભમાં જુનાગઢ મધ્યે જુનાગઢના આ પટાંગણમાં સૌ સનાતની હિન્દુ નાગરિકજનોએ એકત્ર થઈ અને આજની આ સભા રેલી સ્વરૂપે કલેક્ટર પાસે જવાનું છે. ત્યારે પ્રસંગમાં ભૂતનાથ મહાદેવ મંદિરના મહંત શ્રી પૂજ્ય મહેશગીરી બાપુ, કિશનદાસજી મહારાજ, અમૃતગીરજી મહારાજ, કલ્યાણગીરજી મહારાજ, પૂજ્ય હવેલીથી મહોદય શ્રી અને સમસ્ત જુનાગઢની હિન્દુ પ્રજા આજે એકત્ર થઈ છે. આપણે જોઈ રહ્યા છે કે હિન્દુ પ્રજા દિન પ્રતિદિન ઘણા અત્યાચારો સહન કરતી રહી છે, પણ એની પાછળનું કારણ છે આપણી અંદરની અંદરની ક્યાંક નબળાઈ પણ રહી છે. જ્યારે આપણે પ્રાંતવાદમાં, સંપ્રદાયવાદમાં, જ્ઞાતિવાદમાં, જાતિવાદમાં, ભાષાવાદમાં ક્યાંક ને ક્યાંક ભટાતા રહીએ છીએ. મારે તો સમસ્ત હિન્દુ પ્રજાને એ પણ કહેવું છે કે જ્યાં સુધી આપણે એક નહીં બનીએ, વિચારથી, મનથી, વાણીથી, વર્તનથી અને વ્યવહારથી જો આપણે એક નહીં બનીએ ત્યાં સુધી અત્યાચારો આપણા પર થતા રહેશે. આજે આપણે જોઈ રહ્યા છે કે બાંગ્લાદેશની જે સ્થિતિ છે, જે વખતે એવડી બધી પ્રજા બાંગ્લાદેશમાં હતી, આજે આઠ ટકા પ્રજા બાંગ્લાદેશમાં રહી છે. ત્યારે મંદિરો સુરક્ષિત નથી, આપણી બેન દીકરી સુરક્ષિત નથી, આપણી મિલકત સુરક્ષિત નથી, છતાં પણ આપણે ઊંઘી રહ્યા છે. હિન્દુ પ્રજાએ જાગવા માટે આપણા હજારો સંતો અને હજારો સંઘના કાર્યકર્તાઓ, વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ બધા જ મહેનત કરી રહ્યા છે, પણ જ્યાં સુધી આ પ્રજા જાગશે નહીં ત્યાં સુધી આનું ફળ આપણે જેવું જોઈએ છે એવું લાવી શકશું નહીં. વધારે વધારે હિન્દુ પ્રજા જાગીને એક થાય અને એક થઈ અને ચોક્કસ આ વાતનો પડકાર ફેંકવો જોઈએ. જે ક્ષેત્રમાં આપણે રહીએ છીએ એ ક્ષેત્ર જો આપણું સુરક્ષિત ન હોય, આપણે જોઈએ છે કે જ્યાં હિન્દુ પ્રજા વસતી હોય ત્યાં એક વ્યક્તિ બહારથી આવીને રહેવા માંડે, એક ભાડે મકાન રાખીને રહેવા માંડે, ધીરે ધીરે હિન્દુ પ્રજા ત્યાંથી પોતાના મકાનો ખાલી કરી અને બીજે વયા જાય છે, કારણ કે આપણી દુર્બળતા છે. આ દુર્બળતા એટલે જાણે કે એક વાત બહુ સરસ લખી છે કે આ દેશની દુર્દશા એ દુર્જનની દુર્જનતામાં નહીં પણ સજ્જનની નિષ્ક્રિયતામાં હોય છે. સજ્જન માણસ જ્યારે નિષ્ક્રિય બને છે ત્યારે દુર્જનો બળવો કરતા હોય છે. સજ્જન માણસ હંમેશા સક્રિય થવું જોઈએ, સજ્જન માણસ હંમેશા આગળ આવવું જોઈએ, સંગઠિત થવું જોઈએ અને સંઘે શક્તિ કલો યુગે સંઘની સાથે રાખી અને કોઈ હકારાત્મક પગલા તરફ જઈશું તો જ્યાં અત્યાચારો થઈ રહ્યા છે, આપણે જે પીડિત થઈ રહ્યા છીએ, આપણે જે અત્યારે જોઈ રહ્યા છે બાંગ્લાદેશની જે પરિસ્થિતિ, અને અહીંયા આપણા દેશમાં, આપણા ભારત દેશમાં નારા બોલાય હમ સબ ભાઈ ભાઈ, અને બીજા દેશમાં જાય એટલે હિન્દુ સુરક્ષિત નથી. આ કેટલી બધી દુર્બળતા છે. ચોક્કસ આ વાતનું પણ ધ્યાન રાખવું જોઈએ કે હિન્દુ પ્રજા એ સહનશીલ જરૂર છે પણ દુર્બળ નથી. સમય સાથે જેમ ભગવાન કૃષ્ણ, કાલે અમારા મહેશગીરી બાપુએ બહુ સરસ વાત કરી હતી કથામાં કે જે ભગવાન કૃષ્ણ વાંસળી વગાડી શકે છે, એ જ કૃષ્ણ સુદર્શન ચક્ર પણ ફેરવી શકે છે, કારણ કે સનાતનની પરંપરા રહી છે. વિશેષ કે આપણે મહેશગીરી બાપુને સાંભળવા છે એટલે કે હિન્દુ પ્રજા સાધુ શાસ્ત્રોનું જો રક્ષણ કરવું હશે તો શસ્ત્ર બહુ આવશ્યક છે. શસ્ત્રો ગમતા પણ શીખવું જોઈએ. તમારા બાળકોને, તમારી બેન દીકરીને પણ એવી નિર્ભય બનાવો. ભગવાન કૃષ્ણએ કીધું છે, અભયમ સત્વ સંશુદ્ધિ જ્ઞાનમ યોગમ વ્યવસ્થિત ઉત્તિષ્ઠમ પ્રતિજાની કૌંતેય નમે ભક્તમ પ્રણશ્યતિ. ઉઠ, ઊભો થા અને હથિયાર ઉપાડ. આ શાસ્ત્રનું, આ દેશ અને આ રાષ્ટ્રનું રક્ષણ કરવા માટે શસ્ત્ર અને શાસ્ત્રની બેયની જરૂર છે. હિન્દુ પ્રજા આગળ આવી અને જે હિન્દુઓ ઉપર, મંદિરો ઉપર અત્યાચારો થયા છે એને ક્યારેય પણ સાખી ન લેવા માટે આજે સારી હિન્દુ પ્રજા, જુનાગઢની પ્રજા એ કલેક્ટર શ્રીને આવેદન આપશે. એમ વધારે વધારે જલ્દીથી આનો નિવેડો આવે એ અભ્યર્થના સાથે હું વિનંતી કરીશ પૂજ્ય શ્રી મહેશ ગિરી બાપુ.
એવા શ્રી ચકાચક બાપુ.
આપથી અહીંથી એકદમ શિસ્તબદ્ધ રીતે આપણે કલેક્ટર કચેરી સુધી જવાનું છે. પાંચ પાંચ લોકોની લાઈન થઈ જશું આપણે, એટલે પાંચ લોકો હવે પોતપોતાના સ્થાને બેસી જશું. આપણે સંતોનું માર્ગદર્શન પણ મેળવવાનું છે, એટલે પોતપોતાનું સ્થાન લઈ લેશું ઝડપથી, પોતપોતાના સ્થાને બેસી જશું.
દરેક નાગરિક છે એ પોતે કથા કરે છે એવા પૂજ્યપાદ શ્રી મહેશગીરી બાપુ. મહેશગીરી બાપુ આપણું ગુરુ દત્તાત્રેય, કમંડલ કુંડ, આપણું ભૂતનાથ, જુનાગઢનો નાથ ભૂતનાથ મહાદેવ, તેમજ બામણાસા પાસે ભૂતનાથ મહાદેવ, બગડુમાં પણ ભૂતનાથ મહાદેવ. અને ઘણા આમાં મોટી ઉંમરના કાર્યકર્તા છે, સ્વયંસેવકો, એને ખ્યાલ હશે, પરંતુ રામ જન્મભૂમિના આંદોલનમાં
हरे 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 राम हरे राम राम राम। सर्वधर्मान् परित्याज्य मामेकं शरणं व्रज अहं तं सर्व पापेभ्यो मोक्षयिष्यामि मा शुचः। कहना चाहता हूँ कि जब हिंदू राष्ट्र पर ऐसा आफत आता है हिंदू का ऊपर, हम सबको ये गर्व से बोलना चाहिए, सामान्य चौदह सौ बरस पहले से आया है, वो आके हमको धर्म सिखाता है। तो मेरा एक निवेदन है, जैसे महेश गिरी बापू बहुत अच्छा किया है, उसके साथ मैं सहमत हूँ, और देवकीनंदन ठाकुर और बागेश्वरी बाबा और अनिरुद्ध बाबू जी जैसे मतलब रास्ता में आके ग्राउंड जीरो से सबको समझाते हैं, हम एक हो तो सेफ है और बांटोगे तो काटोगे, इस बात को ध्यान रखना चाहिए। और हम सब जितना विश्व में धर्म गुरु है, सनातनी धर्म गुरु है।
ઓમકારાય નમો નમઃ. હરિ ઓમ. ભારત માતા કી વંદે. જય ગિરનારી. આજે બાંગ્લાદેશમાં જે અમાનુષી અત્યાચાર હિન્દુ સમાજ ઉપર થઈ રહ્યા છે એના વિરોધમાં અહીં સૌ નગરજનો ઉપસ્થિત છે. તેમાં ગિરનારના સંતો મહાદેવગીરી બાપુ, ચકાચક બાપુ, અમારા કલ્યાણગીરીજી, પોતાના સારા સારા એવા એજ્યુકેશન, આઈઆઈટીએન્સ, એન્જિનિયર્સ, તમે ગીતા વેચતા જોતા હશો કે મોટા શહેરોમાં જશો ને રસ્તા ઉપર ગીતા વેચતા હોય સાહેબ. આ લોકો આ લોકો ઇસ્કોન સંપ્રદાય જે પ્રભુપાદ સ્વામી થઈ ગયા એમના આદેશ અને ઉપદેશને લઈને હિન્દુ સંસ્કૃતિને આખા વિશ્વમાં ફેલાવવાની જવાબદારી આ ઇસ્કોન સંપ્રદાયને આ બધા લોકોએ લીધી છે. એટલે જ્યારે એ ગીતા વેચતા હોય, તમને ખરીદવી ના હોય કઈ વાંધો નહીં, પણ હૃદયથી પ્રણામ કરજો. અત્યારે અહીંયા બેઠીને રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ કરી રહ્યા છે, એમના જ ત્યાં સાધુ ઉપર જે અત્યારે અત્યાચાર થયો છે, અને તમે જોજો અમે મંચ ઉપર બેઠા ને એ લોકો જમીન ઉપર બેઠા છે. આ એમની મહાનતા છે. એટલે જે જે લોકો કે ને બાવાઓ આમ અને સાધુઓ આમ, જરાક આવીને જોજો, યેલ ફેલ નથી હો. બાકી ઘૂસી ગયા તો પછી યાદ રાખજો, ઘરમાં રહીને વિરોધ કરો ને. હા, કેમ કે હવે ગિરનારના જોગીઓ જાગી ગયા છે, એટલું યાદ રાખજો. તમારા ભાગી જવાનો સમય આવી ગયો છે, એટલું યાદ રાખજો.
આપણને બધાને ધ્યાનમાં છે કે છેલ્લા ચાર મહિનાથી
હવે ત્રીસ હજારનો મોબાઈલ લીધો હજી મારો ભાઈ વાત કરે તું.
બાંગ્લાદેશમાં જે હિન્દુ સમાજ અત્યાચાર વેઠી રહ્યો છે, છાત્ર સંગઠન અને છાત્રનો સંઘર્ષ આને નિમિત્ત બનાવીને બાંગ્લાદેશના કટ્ટરવાદીઓએ બાંગ્લાદેશમાં સત્તા પરિવર્તન કર્યું અને આ સત્તા પરિવર્તનના આધારે આતંકવાદીઓ હાવી થયા છે. ત્યાંની પરિસ્થિતિથી.
બસો મેગાપિક્સલ. ત્યાંથી કંટ્રોલ થાય તો થાય, પછી એટલે
કોઈ અવાજ નથી કરવાનો. સરકારે છે આપણે આવેદન આપવાનું છે, એટલે કોઈ નારો નહીં આવે, કોઈ જાતનો અવાજ નહીં.
સાહેબને અહીં આવેદન પત્ર આપી દેશો, બાકી બધા લોકો સામે આવી જાવ, અહીંયા જીકે સામે આવી જાઓ.
એને સરકારશ્રીમાં યોગ્ય કક્ષાએ મોકલી આપીશું.
ધન્યવાદ સાહેબ.
એક મિનિટ.
હા, ઉભા રહેજો એક મિનિટ, ઉભા રાખજો, રાખજો એક મિનિટ.
ઓકે.
સંદીપભાઈ, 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 અરવિંદભાઈ ક્યાં ગયા?
સંદીપ પેથાણી, હિન્દુ હિતરક્ષક મંચ સંયોજક, જુનાગઢ. આજે અંદાજે પંદરસો લોકો, સાધુ સંતો તેમજ વેપારી અગ્રણીઓ, સામાજિક અગ્રણીઓ, ગૌશાળાના પ્રમુખો, એનજીઓના પ્રમુખો અને જુદા જુદા વિવિધ સંગઠનોના કાર્યકર્તાઓ સાથે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું. આ રેલી હિન્દુ હિતરક્ષક મંચના નેજા નીચે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનપત્ર છેલ્લા છ મહિના થયા શેખ હસીના સરકાર ને જે અલોકતાંત્રિક રીતના હટાવી અને જે લોકો બેસી ગયા છે એને બાંગ્લાદેશમાં હિન્દુ ધર્મના લોકો ઉપર અત્યાચારો થઈ રહ્યા છે, હિન્દુ ધાર્મિક સ્થાનોને તોડવામાં આવે છે, હિન્દુ બેન દીકરીઓ આજે સુરક્ષિત નથી. અને એક આપણા સંત સનાતનના ઇસ્કોનના કૃષ્ણકુમાર કૃષ્ણ ચિન્મય કૃષ્ણદાસજી મહારાજ, એની ધરપકડ ચાર દિવસ પહેલા કરવામાં આવી અને એના સિવાયના બે ત્રણ સંતોની ધરપકડ કરવામાં આવી. આ સંત છેલ્લા વીસ વર્ષ થયા ત્યાં સેવાનું કામ કરી રહ્યા છે, હિન્દુ મુસ્લિમના ભેદભાવ વિના જે કામ કરી રહ્યા છે, એવા સંતને પણ આ લોકોએ ટાર્ગેટ કરી અને એની ઉપર હુમલો કરવામાં આવ્યો, એની ધરપકડ પણ કરવામાં આવી અને એના વકીલની પણ માર મારવામાં આવ્યો. આજે હોસ્પિટલમાં છે. તો અમારી એવી માંગણી છે કે પરમ પૂજ્ય ચિન્મય કૃષ્ણદાસજી મહારાજને આરોપ મુક્ત કરવામાં આવે, બાંગ્લાદેશમાં હિન્દુ અત્યાચારોને તાત્કાલિક બંધ કરવામાં આવે, ધાર્મિક સ્થળોની સુરક્ષા કરવામાં આવે અને કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવામાં આવે. ઉપરાંત ભારત સરકારને પણ અમારી એક અપીલ છે કે આપની પણ ડિપ્લોમેસી દ્વારા આપ પણ ઇન્ટરનેશનલ લેવલે બાંગ્લાદેશ સરકાર ઉપર દબાણ લઈ આવીને કોઈ પણ ભોગે આ હિન્દુઓ ઉપરના અત્યાચારો રોકવા માટેનો પ્રયત્ન કરે. અસ્તુ, ભારત માતા કી જય.
નહીં કરવામાં આવે તો શું થાય, કેવા મુદ્દા છે?
નહીં કરવામાં આવે તો અમારો આગામી જે કાર્યક્રમ છે હિન્દુ હિતરક્ષક મંચના નામે, અમે એનો કાર્યક્રમ આપશું.
કહેવા માંગો છો?
વડાપ્રધાનશ્રીને મારી એક જ અપીલ છે, આજે હિન્દુ સમાજના પાંચ હજાર લોકોએ છેલ્લા બે દિવસમાં સહી કરી અને આવેદન માટે આવ્યા અને એક હજાર લોકો આવ્યા, તો હિન્દુ સમાજનો ખૂબ મોટો અવાજ છે. અમે વડાપ્રધાનશ્રીને એક એવું કહેવા માંગીએ છીએ કે આપ સરકારમાં બેઠા છો તો સરકારમાં આપ ડિપ્લોમેસી દ્વારા, રાજકીય ડિપ્લોમેસી દ્વારા જે કાંઈ ઇન્ટરનેશનલ લેવલે માનવ અધિકારનું જે હનન થઈ રહ્યું છે હિન્દુ સમાજ તરફ દ્વારા, હિન્દુ સમાજ માટે, તો એના માટે જે કાંઈ પગલાં લેવા પડે એ ભારત સરકાર લે એવી મારે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અપીલ છે કે આ અમારો જે મંચ છે, મંચની જે માગણી છે એ સંતોષવા માટે આપ એના અવાજને વાચા આપો ઇન્ટરનેશનલ લેવલે, એવી અમારી માગણી.
આપના નામથી
અચ્છા, આજે જુનાગઢમાં જે આજે સહી ઝુંબેશનો કાર્યક્રમ હતો, એકદમ શોર્ટ નોટિસમાં અત્યારે ચાર ત્રણ ચાર દિવસમાં, બે દિવસમાં જુનાગઢના અલગ અલગ સાત જગ્યાએ સિદ્ધનાથ મહાદેવ ઝાંઝરડા રોડ પાસે, જોશીપુરા શાક માર્કેટ પાસે, મધુરમ ગેટ પાસે, ગિરનાર દરવાજા ચોકમાં, પછી બેંક ઓફ બરોડા દોલતપરા પાસે એક સાથે હિન્દુ સમાજ જે જુનાગઢનો હતો એણે એવી માગણી કરી કે આપણે ભારતના હિન્દુ સમાજ છે એ બાંગ્લાદેશના હિન્દુ સમાજ સાથે જ છીએ. એના માટે અત્યારે એક આવો નાનકડો કાર્યક્રમ હતો, મૌન રેલી સ્વરૂપે જુનાગઢના કલેક્ટર સાથે એક આપણે આ એક આવેદન આપવાનો કાર્યક્રમ હતો. આજના દિવસે જુનાગઢના હિન્દુ સમાજે પોતે બાંગ્લાદેશના હિન્દુઓ સાથે ઊભા છે એના માટે આ દર્શાવવા માટે પોતે અહીં આ બધા ઉપસ્થિત હતા મોટી સંખ્યામાં. તેમાં વેપારીઓ, ખેડૂતો, વિદ્યાર્થીઓ, ઉદ્યોગપતિઓ અને બીજા અન્ય અન્ય સમાજના સામાજિક અગ્રણીઓ તેમજ સાધુ સંતો, આચાર્યો મોટી સંખ્યામાં પીઠાધીશ્વર ઉપસ્થિત હતા.
એવા આગામી દિવસોમાં પગલા
આજે સાધુ સંતોની માગણી હતી કે ભારત સરકાર આની પર તત્કાલ એવા પગલાં લે કે જેથી કરીને બાંગ્લાદેશની સરકાર છે ત્યાંના લોકો જે અત્યાચાર કરી રહ્યા છે હિન્દુ સમાજ ઉપર તે અટકાવે અને એક એવો દાખલો બેસાડે કે જેથી કરીને માની લો કે આપણે ભારત દેશ છે, ભારત સરકાર છે એ આયાત નિર્યાત વેપાર બંધ કરે, નિકાસ વેપાર બંધ કરે બાંગ્લાદેશ સરકાર સાથે. જ્યાં સુધી હિન્દુ સમાજ ઉપર ત્યાં અત્યાચાર બંધ ન થાય ત્યાં સુધી આયાત નિકાસ બંધ કરી વેપાર ઉપર પ્રતિબંધ લાદે તો પણ એક દાખલારૂપ કાર્ય થઈ શકે.
માંગો છો આ બાબતે?
સાધુ સંતો તેમજ જુનાગઢના વિદ્યાર્થીઓ, વેપારીઓ, મહિલાઓ એ જ માગણી હતી કે ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી પોતાના રાજનીતિક, કૂટનીતિક પ્રયાસોથી ભારતની બહાર જે બાંગ્લાદેશ સમાજ, હિન્દુ સમાજ ઉપર અત્યાચારો થઈ રહ્યા છે તેના માટે એવા કડક પગલાં લે જેથી કરીને ત્યાં અત્યાચારો બંધ થાય. ભારતથી બહાર વસતા બાંગ્લાદેશના હિન્દુ સમાજ ઉપર જે અત્યારે અત્યાચારો થઈ રહ્યા છે તેમાં બે દિવસ પહેલા એવી માહિતી મળી હતી કે બાંગ્લાદેશમાં ગૌશાળાઓ છે, મંદિરની ગૌશાળાઓમાં તે અંદર ઘૂસીને ગૌશાળાઓમાં રહેલી ગાયોની કતલેઆમ કરવામાં આવી હતી, તે એકદમ નૃશંસ કાર્ય કરવામાં આવ્યું હતું. અસ્તુ, ઓમ નમો નારાયણ.
Audio Jungle.